ઓલામને નોકરીએ જવાનું હે, જાગ્યા કે નહીં જાગ્યા? એમને જગાડવા પડશે. ડોહે ચા હે અત્યારે? હાથ ધોવા દે. ડોહે સાપરે બેઠો.
મારો છોકરો અને મારી વહુ એ બે કેવા છે, ગત્તું કોઈ કોમ કરતા નહીં. છોકરો આખો દાડો હુઈ રહે. હવે મારે કોક કરવું પડશે, નકર અમને મેં એની જિંદગી જેવી રીતે જાહે. આ અમારી તો જિંદગી અમે કાઢી નાખી, પણ આ છોકરાની ને છોકરાની વહુની જિંદગી જેવી રીતે જાહે. વહુ બેટા, એ જરા થોડું પોણી લાય તો.
એ ઓ! એ હાલો.
એ ભગવાન, અરે રોમ.
હા, ડોસીએ જઈને વહે ડોહો જ્યો તો સારું હતું. લાવ પાણી, લાવ ને તેમ. મારે જ કામ કરવા પડે ડોહાના ને બોહાના. આમને મારે કહેવું પડશે, ડોહાના કામ હું નહીં કરવાની. પાણી આલો. લે ડોહા. અરે હવે તો હાઈટ થઈ જઈ તમારા, અહીં તો કંટારી. હવે હું તમારા ટહેણ્યા કરવા નહીં આવી.
ધીરે રે, ધીરે રે વહુ બેટા, આવું ના સારું લાગે.
ધીરે જ રહી ને.
હા, ધીરે રે થોડે.
ધીરે જ રહી, ધીરે.
વાત કરે છે. નહીં બોલતા એટલે બોલ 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 કરવાનું તમારે.
પી લો, પીતા હોય તો. ઘરનું મારે તો ઘરનું કરવાનું ને બધું કરવાનું, તમારા છોકરાનું કરવાનું, તમારે ટહેણ્યા કરવાનું, તમારે ધોતિયા ધોવાના.
તો એમ બધું કરવું પડે.
ધોતિયામાં તો ખંધા હે નકરું.
વાત કરો છો. હવે તો તમે ઘંટા થા, તમારો છોકરો છે એવું કરશે.
કઈ ના કરે.
હોવે. ના ના, અત્યારે અમને હેરાન કરો છો ને.
તે ચ્યા કર્મના તે એવા કર્યા છે, ખાટલામાં પડ્યો પડ્યો હગે હે તું.
હા, અમને હેરાન કરો છો ને તે તમારા છોકરો એવું કરશે.
કશું નહીં, તમે તો હેરાન થાઓ ને, ભલે ને અમને કહો, અમે તો તમારી ખોટ નહીં બગાડવી.
હવે એ કોણ જો વેઠા પડો હડો.
હા, ધોકો આમ શેટો રાખો.
ના ના, ઓ હડો હડો પેલી મકા.
હેડો મેં ઘરનું કરવાનું, તમારું કરવાનું, ધોતિયા બધું કહેવાનું.
ના ભાલે આવો તો કે છોકરાની વહુ છે અને આવું બધું કહેવાનું હોય.
હવે તો કંટાળી, હવે તો જાઓ તો સારું.
હડો હડો, હવે હટ.
હા, ઉપર વાળો લેન તો સારું તમને.
હા હા, જા જા, હટ. વાત કરે.
સારું, પાણી પી લો. હું તમારા છોકરાને જગાડું, તમારા કહું વાત તો છોકરાને.
બોલ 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 બોલ, હટ હટ. હા જા, છોકરો મારો. હે ભગવાન, હે રોમ. આહા. આહા, હે ભગવાન, મારા કાકાને મારી બહુ આવી રીતે જ કરતી હતી હેરાન, એટલે હવે મને એના ફળ મળ્યા કે જુઓ હવે આ ભોગવું પડશે. જો પેલા અમે મારે વહુને સમજાવ્યું હોત ને તો અત્યારે મારો છોકરો એની વહુને સમજાવોત, પણ હવે નહીં સમજાય કે કેમ કે મેં આવા જોયેલું છે મારા નજરે. મારું બૈરું જ મારા કાકાને આવી રીત કરતું હતું હેરાન, અને આવી રીત ગોદાતો હતો ને આવી રીત બોલતો હતો ને બહુ ચીબડો હતો ને. આ હવે મારી વહુ એવી જ મળી, મારા છોકરાની વહુ એવી જ મળી. હવે મારું શું કરવાનું આનું? હવે કશું કહેવરાય નહીં. આ જે વાયુ છે ને એવું લણ્યા જો. હવે અમે લોબુ કશું તોણ્યા જોગું નહીં, ને કે છોકરો એ ખુઈશ ને છોકરાની વહુ એ ખુઈશ. હે ભગવાન, હે રોમ. હવે આડોળે થવા દો.
આહા. હે ભગવાન.
આ ડોહો તો લોહી પી ગયો મારું. બોલો છે હુઈ ગયા? આ એ જાગે હુઈ ગયા હો? જાગો ગુજે હો, ઉભા થાવ ઉભા.
અલા એ દાડો કા બગાડે તું મારો?
તમે તો મારો ભાવ બગાડ્યો. દાડાની શું વાત કરો હો?
તારા શરમ આવે કે નહીં? નકર હમણાં પછી એક આલી દઈશ હમણાં.
શું લાવી દે હો?
આ આખી લાખ રૂપિયાનું હું બગાડી, તાર શરમ નહીં આવતી?
અડાડો તો ખરો આગરી. લાખ રૂપિયાની પડી.
આઈજી હતા દાડો બગાડે હવાર હવારમાં.
એક તો તમારા ઢહેણિયા કરવાના, ડોહાના ઢહેણિયા કરવાના.
એ બધું કરવું પડે તારે. તને પૈણી લાયા અમે.
કરવું પડે, કરવું પડે. પૈણી લાયા તો થોડા કે ડોહાના ધોતિયા ધોવાના હે.
એ બધું જોવું પડે.
જાગવાનું તમારે 10 વાગે, આમે જવાની ખબર નહીં પડતી.
એ તો જાગવું પડે. ખબર નહીં પડતી. તારે બધું ત્યાં પૈસા જ કૂટવાની છે.
હમણાં મેલી ને પંચાયત તો કૂટવી પડે ને.
હું જાઉં કે ના જાઉં, ના જાઉં નોકરી.
ના એ જવું તો કોણ ખવડાવશે રાધીન?
આઈજી છે તે ખાજે વાટી વાટી.
તે તમે કહો ને.
આઈજી છે તે દાડો બગાડવા. હવે પાણી લેતા જા.
હા, આમ તો આમ પીવું તો પીવો ને હાથે લઈ લેજો. હું કઈ કરવાનું નહીં, મારા ગતરમ પોતરું એવું કરવું છે.
પાણી લેતા બા, મોટું ધોવું છે.
એટલે ડોહાને ઓલો પાણી આલીને આવ્યો, વાપરો કે નહીં? થાકી ગયા હવે તો વાહણે ગાઈ.
લેતા લેતા લેતા. તાર માર સોગંદ, પાણી લેતા જા. પાણી લઈને જા, માર મોટું ધોવું જા. ઉપર ઉપર.
લ્યો ઓ લ્યો,
એ તને બુદ્ધિ હે કે નહીં?
બધી બુદ્ધિ હે. લ્યો પકડો.
આ આઈ જાય બુદ્ધિ વગરની આઈ ગઈ ચીબલી.
તો જોઈ હતી ને તને?
તું જોઈ હતી તને તું મને છેતરી જઈ.
જોઈને લાવી હતી ને? તું તમે તમારા તમારા બધા છેતરી આવીને કહો ડોહાનો કરો.
એ આને મારા હે ને સુધારી પડશે એવું લાગે.
શું સુધાર્યું હે?
હે સુધારી આ બે બે ભૂલ થઈ ગઈ મારી, હવે તને નહીં મારો.
શું સુધાર્યું હે? હવાર હવાર. ના ના, બેહો તમે.
આ બે ને પૂરી બે કોઈ જોતું નહીં બે.
કઈ નહીં, મારે તો બધું ભોગવવાનું જ આવ્યું, બધું તમારું કરવાનું, બધાનું કરવાનું.
એટલે એવું તારા માથા પર ના લેવાનું હોય, મગજમાં ના લેવાનું. એ તો ઘર હોય તો હાલી કરે.
આ બે બે ફડાકા તો કરી નાખે છે, માથા ઉપર નહીં લેવાનું.
એ તો તારે તું બુડી હવાર હવારમાં દાડો બગાડે. એક તો મને ઊંઘાડી આવી હતી, તું વળી કે ઉઠો જાગો ઉઠો.
તો આ તો મારે ડોહાનું કરવાનું ને બધાનું કરવાનું, મારે શું કરવાનું?
તો હવે તું ચાય બનાવીને લઈને આવી જા.
કોઈ નહીં બનાવવાની, તમારે પીવું હોય તો પીવો ને જ્યાં જવો તો જાઓ જાઓ, અહીંયા હોટલ જ પી લેજો.
અરે આને શું હે કે નાટક કરવાની ટેવ પડી ગઈ. ખાલી ખાલી આયા બે ત્રણ આહવડા પાડે એટલે એવું લાગે કે હા કે જાણે રોઈ. ભાઈ એને હું નાટક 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 કરે.
તમને તો બધા નાટક લાગે. ખાઈ નહીં, ઘરનું કરો ને તાણ ખાવા પડે. તમે ઘરનું કરો તાણ ખાવા પડે. હાંજવારે પોતાનું પછી હાંજવારે સવારે વાણે ગયા, ડોહાનું કરવાનું.
તું હું પણ ઘરનું કરી કરી ઊંધી વરે હે.
એના ધોતિયા બગાડેલા તમે ધોઈ લાવો, જાઓ ધો, તાણ ખાવા પડે.
બધા બધા લોકો કરે જ છે, નહીં કરતા? ઘણા લોકો બધા કરે જ છે ને બૈરા.
બધા કરે એમાં ફરાકે ઘણો.
સારું હે, તને નવી હાડી લઈ દી છે.
મારો તો તારા હારા પૈણે તો મારો ભાવ બગાડ્યો તે.
એટલે તને નવી હાડી લઈ દઉં, 1000 વાળી હે, નવી નીકળી હે અફલાતુન.
મારા હાડી નહીં જોતી, મારે કશું નહીં જોતું. મને હાલ મેલવા આવો, મારે જવું વગર.
મારી યારી જો તો કેવા નાટક કરી રહી, ખાલી ખાલી રોઈ રહી રો.
ના ઘરે પેલો આવું.
ચાય બનાવવાની કે નહીં બનાવવાની?
કશું નહીં બનાવવાની એટલે કશું નહીં બનાવવાની.
અરે તારે બનાવવાની કે નહીં બનાવવાની ચાય?
પીવો પીવો ના કે નહીં બનાવવાની, નહીં પીવાની. જા ડોહા ઓલે મેં તો તાર પીવો તો પી નક્કી છે ઉપર.
લે, મારે એવું લાગે કે હવે હાથે બનાવી ચા પીવી પડશે. બૈરું તો માનશે નહીં ને. હમણાં બે ત્રણ ઠોકી એટલે હવે આવી દી આડામાં જવું પડશે ચાય બનાવવા.
આ ડોહા જોડે જવા દે. આ ડોહા જવા રોડમાં અમને ભજવાડ્યા હોય ને અમારો દાડો બગાડ્યો હોય. ડોહા, એ ડોહા,
હો
આ તમારા લીધે જ મારા ઘરમાં કંકાસ થવા માંડી છે.
એને છે ને ડખા બેઠા હવે.
આ હવાર હવામાં તમે ઝઘડા કરાવો રહો અમારા બે માણાના.
હવે વહુ બેટા, હું એમે શું કરું કે?
તમે મારો તો સારું હવે તો.
અરે આવું ના બોલા બેટા. વહુ, આ તો મારા છોકરાની વહુ છે, તો હવે એવો છે તું એના બાજુ શું થાય છે?
હવાર હવારમાં ઝઘડા કરાવે, તમે તો બંધ થઈ જાઓ હવે. મને તો માર ખવડાવે. હું તો અહીં હેડી મારા કાકાને ઘરે જવું હોય હવે તો.
ના ના, કે જાઉં ને મેં એને સમજાવું છે, બોલાવે.
હવે તો મારો તો સારું, તમે તો હવે તો કંટાળી, હવે તો કંટાળી. તારા ધોતિયા ધોવાના ને બધી ધોવાનું મારે.
આ જબરું કર્યું હવે તો, જબરું કર્યું નાટક.
હું તો હેડી હવે.
હવે બેટા આવું ના કરીશ, હું સમજાવું છું. આવું છું. હવે મારા જબરા નાટક કર્યા છે, છોકરે કેમ આવું કરતો હશે? ઘણો મારે સમજાવવું છે, પણ મન તો મારી કરેલી કરણાઈ આડી આવે છે. મારે ડોશી મારા કાકાને આવું જ કરતી હતી, એટલે આ છોકરાને સમજાવું પ્રેમથી કે બટી આવું ના કરીશ ને, કે આવું કરીશ ને તો ચેડે ભોગવવું પડશે હવે.
ક્યાં મારું હારું બૈરું તો ચાય ના બનાવ્યું, મારા હાથે હાથે બનાવવાનું, શું ચાય બનાવવાનું? લે કાકા, એ કાકા, લો ચાય બની ગઈ, ચાય પીવો.
હા હા બટી, ચાલ તે બનાવી, તાર હવે બનાવી.
લે હું બના, મારા હાથે બનાવવી પડી યાર.
ચમા તમે બે જણા બાધો છો?
લે મારો દાડો બગાડ દીધો યાર. હું ઊંઘ્યો તો હવે વહેલા ઉઠે ઉઠાડવા આવે.
પણ તો વહેલો ઉઠી જતો હોય તો, કોમ ધંધે લાગતો હોય તો.
એટલે મારો જે ટાઈમ હોય પ્રમાણે ઉઠું ને, આ તો વહેલા વહેલા ઉઠાડે.
બટી હવે તું મારી વાત હોભળ.
હા,
આ રહ્યું ને એ બધું આખી પેઢીએથી હેડતું આવ્યું છે અને આવું રહેવાનું છે.
હેઠું આવ્યું હે.
અને જો અમારે આવું, મારે તારી ભાઈ હતી ને એ આવું જ કરતી હતી,
હમ હમ હા હા હા,
તારા બા હંગાત આવું વહીવટ કરતી હતી, એટલે આ વહીવટ આવો રહેવાનો જ છે.
એવું એમ ને. આ તો પેઢી તો પેઢી આવે.
હો, તો ચિંતા ના કર, એનું નોમ ના લઈશ ને એનું મોઢું ના પૂરીશ, અને તું તારા ધંધે લાગી જા.
લે મારા બેટાની ચીટલી હામી થાય હે.
મારે તને લોબી કોઈ વાત નહીં કરવી, તું તારા ધંધે લાગી જા હો.
એવું
તું ગભરાય નહીં તો બધો હારા હોને હું 5 જણા ભેગા કરીશ ને એના બાપ માવતરને બોલાય અને એને સમજાવશું હો.
આપડે
તું ગભરાય ને ચિંતા ના કરીશ.
કાકા, તો હવે હું જઉં ઓફિસે, બરોબર? આ ચા કપ બપ ધોઈ નાખજો.
આ ધંધા સુખ શાંતિ જાતો, ચિંતા ના કરતો હો, અને વહુનું નામ ના લેતો હો.
હમ
હવે
ના ના ના, હવે એને એના રીતે કરવા તો જે કરે ઈ.
એ તો એના રીતે ધંધો એ તો કામ કરે તો આજે છે, મારે ચિંતા ના કરતો, મારું જે લખ્યું છે ને એ થવાનું હો.
ના ના ના, થવાનું હે.
ચિંતા ના કરતા, ધંધા તારો ધંધો ના બગાડીશ હો.
હા, ચાલો હું જઉં ઓફિસે હો. હા હા, આવજો કાકા.
હો, હાથવીને જાજો. એ હા.
હા.
હવે મારે છોકરાની ઉપર ચિંતા આવી છે અને બહુ મારે સિટીની વરે અને બહુ ઉપાધિ કરી છે કે ગામડાની વરી હોત ને તો એના સંસ્કાર હોત એનામાં થોડાક, પણ હવે આ વહુમાં કોઈ સંસ્કાર નથી. હવે આ વહુ રે ને એના એના રીતે કરવા દો. હવે આપણે નોમ આમાં લેવું નહીં.
તું એ ભૂરાબા તબિયત પાણી હારા હે ને?
હા, મજામાં. સારું સારું હો. હા, આ ભાઈને ઢૂંચ્યું નહીં રહેતું.
આ નેકરી ગયું ભૂડા આવતા આવતા રસ્તામાં શું કરું?
બે
આ જા આ નેફા ઢળાની વટાઈ ના.
એ ભલે વાંધો નહીં, તો હવે એને હેડી જાય.
તો કેવું ચાલે નોકરી ધંધા છોકરો કરે હે ને?
સારું ચાલે હો. છોકરો તો ધંધે જાય છે, પણ આ હવે બધું રાગે રાગે છે.
એટલે પાણી બાણી મંગાવો.
હો બેટા, પોણે લાવજે. બહુ તરાસ છે બહુ ના તો.
એટલે એ તો રે હવે વહુના ટ્રસ્ટમાં શું થઈ ગયું યાર?
હવે આ
પણ હવે તમે તમારી જીબાન હે ને કડવી જીબાન થઈ ને થોડું મીઠું બોલો તો સારું હે.
ઘણું મેઠું બોલે પણ નહીં રહેતું મેઠું.
હવે અમને નહીં ખબર તમે કેટલું મીઠું બોલેવા હો.
હવે જે આગળનું બોલીલા છે ને એ જ લેકડે છે, બીજું લેકડતું જ નહીં નવું.
હા તો હવે મીઠી ભાષા વાપરો, મીઠી ભાષા. ઘરે હવે છોકરાના ઘરે વહુ હે.
તો હવે વાંધો નહીં, હવે સારું બોલ છે, પણ હવે પેલા ભાવમાં સારું બોલ છે, આ ભાવમાં તો બોલી રહ્યા. હવે
હવે તમે હવે તો હવે બારમાના લાડવા ખવાના ચાલે હે.
લાડવાય ખવડાવશું ને બધું ખવડાવશું. હવે આ બહુ થોડા દાડા મારો જીવ કાઢે એમ છે.
એ તો ના કાઢે બધા શું
અરે મારી ડૂસી મારા ડોહાનો જીવ કાઢી નાખ્યો તો આવી રીતે હેરાન કરી કરે એટલે એ જગ્યા છે મારે.
એ તો રહેવાનું હવે એટલું બધું.
આ તો ઘરે ઘરે ચૂલા ચાલે અત્યારે ભાઈ, વહુના ઘરે ઘરે ચૂલા.
હા, આ કહેવત મળે કે વાહ વાહ એવો લણો, આ એવું કર્યું છે મારે, એવું ભોગવવું છું.
તમે જેવું કર્યું હોય એવું લણવું પડે.
હવે આ ભોગવવું પડે છે. વારા ચેડી વારો ને મી પછી ગારો.
હા
હું તો હેડી મારા બાપાને ઘરે, એ જી કરવું હોય કર. ડોહાને પાણી ભરવું હોય તો ભરે ને પીવું હોય તો પીવડાવવા, નકર નહીં. હું તો આ હેડી ચંપલ એ નહીં પહેરવા, એના ચંપલ ભરે રહ્યા એના ઘરે. ડોહા તારે જાવ હોય તો હું જોયા હેડી, તમારે કરવું હોય ને કરજો.
કે થાય એટલે બટા આવું ના હો હો.
હું તો મારા ઘરે જવું હવે, મારા
અરે ના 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 ના, જે જાવ ને બે તો સમજાવે છે. એટલે ભાઈ તમે સમજાવો ને કોણ
કશું નહીં. હવે તમે તમારું કૂટો, હું મારા ઘરે જ જવું, મારે હવે રાખવું જ નહીં કઈ
અરે કા વહુ ભા બેહો, શું હતું શું પણ ઠેલો લઈને ક્યાં જાઓ હો?
કશું નહીં.
હા
સવારના 8 હોના લારામાં લારામાં મારે માર ખાવો પડે.
તો કોઈ વારે તમને?
પૂછી તો હોય ને એમના છોકરાએ મારી હે.
હે
છોકરાને હું હમણાં આવશે ને તો સમજાય તારે ક્યાં જાવું નહીં.
કશું સમજાવું નહીં મારે, કશું સમજાવું નહીં મારે, કશું વાપરવું નહીં તમારું, મારે રહેવું જ નહીં,
હા ઘડીક બેહો, હેઠા બેહો, હેઠા બેહો.
બેહો બેહો બેહો.
મારે રહેવું જ નહીં, મારે રહેવું જ નહીં. ચંપલ એ નહીં, હું જવું જ છે, મારા ઘરે જ જવું, મારા બાપ નતા જ જવું હોય.
હું મારી વાત સાંભળો, તમે પાણી બાણી ભરતા હો, હું વાત કરું છું ત્યાં સુધી.
અરે તમારે પીવું તો પીવું, હવે તો કંટાળી આમ નહીં તો હવે કંટાળી તમારે તો ડોહા તમારા છોકરા એને કંટાળી.
હું તમે બેહો ઘડીક બેહો.
એટલે આ કેવી વહુ લાયા, મહેમાનોને પાણીનો કડસ્યું આપતી નહીં.
હવે વહુને મારે હવે
તમે બેહો ઘડીક, હું વાત કરું, ઘડીક બેહો. બેહો ઘડીક બેહો, હું વાત કરું, સમાધાન કરું.
શું બેહો?
શાંતિ રાખો તમે. ઉપાડો, લે લે લે, ના કરશો નકરો. કોઈનું માનો કે ના માનો?
હા, ના, આમના છોકરો માર માર કરે મને.
હો બેટા, તું કહેતો હોય ને તો હું આ ઘર છોડીને જતો રહું, તમે બે મોણા રહો સુખ શાંતિ.
ઘર છોડો નહીં કહેતી, તારા છોકરાને તો સમજાવો કે
ના ના, આવું હોય ને તો હું ઘર છોડીને જતો રહું, આજીવન સુધી આવું જ નહીં.
તું શાંતિ રાખ ને યાર, હું વાત કરું, ઘડીક શાંતિ રાખ, ઘડીક રે.
સૌથી સારું જતા રહો તો બે માણસ તો શાંતિ રહેવી.
પણ તમારે તમારા ભૂરાબાઈ એવું તમારે શું લેવા એવું કરવાની જરૂર?
તમે છોકરાની એમ નહીં લા ભૂંડા, તું શું દે દે કરે છે?
જતા હોય તો જવા દો. તો
મારી આબરૂ નો આમ સમજ જો તું.
ક્યાં હે તમારી આબરૂ?
આ બૈરું એવું ને તમે એવા ને આ એવા ને આ, એટલે પણ તમે જોવો તો ખરા, આમ ચમચમની બોલે છે.
આબરૂ રાખી હોય તાણે ને. હા, બાંધતા તમે પેલા તમે તમારી ડોશીને મારતા હતા એવા તમારો છોકરો
એનો થોડોક જીભાવ આમ થોડોક હારો હોવો જોવે.
ભાઈ એમને તું બુઢા તારા ડોશીને માત્ર આ છોકરાને સમજાવો કે ના સમજાવવો પડે તારે યાર?
પેલા એવું જ મારે.
છોકરાને સમજાવું છું ને એને સમજાવું છું, પણ સમજે એને ને. હવે માર તો ઉંમર થઈ ગઈ, માર તો ચીમકા જવાનું, માર તો આના હાથનો રોટલો ખાવાનો, છોકરાનો ખાવાનો.
તમારો છોકરો તો તમારી કોળ જ મારા, બે ધડક મારા.
હવે તો બે મોણા છે એવું રહેવાનું છે બેટા, આવું ના હોય.
કશું નહીં, તમારા જ લારા હે બધું તમારા જ લીધે.
મારી વાત હવે બહુ નાના મોઢે બહુ બહુ બોલ બોલ ના કરશો તમે. મારી વાત સાંભળો. હું તો હમણાં છોકરાને દઉં ના ત્યારે બે અંદર મૂકી જાઓ, ઘરમાં જાઓ.
ના, હવે મારા આ ઘરમાં પગ જ નહીં મેલો, રહેવું જ નહીં મારે.
હું બધું તમને સમાધાન કરી દઉં ને તમને હાથી ઉપાડે એમાં જવાબદારી મારી.
કશું સમાધાન નહીં, હવે મારે છૂટું જ કરો. મારે તો હવે તો કંટાળી હું, છૂટું જ કરો.
એવું ના કરાય, એવું ના કરાય. જાઓ તમે જાઓ હોય તો પાણી બાણી ભરી આવો ને, હું બધું સમાધાન કરું, જાઓ.
કશું મારે
બેટા એવું ના કરાય, એક ભવમાં બે ભવ ના કરાય.
જાઓ,
કઈ નહીં, મારે તો કશું નહીં. સુખ શાંતિ તો રહીશ.
કઈ લાંબુ કરવું નહીં આપણે, જાઓ.
છોકરા નહીં થયા એટલું, છોકરા નહીં થયા એટલું સારું હોય.
જા તો તારા મા બાપ ની આબરૂ જા, મારા છોકરાને ધૂપ જા, મારા છોકરાને તો બીજું લાવીશ.
તમારા છોકરાની જ જાય, કાલ ઉઠીને આવો તો ને.
વાત કરે છે, બોલ બોલ કરે, ચારની વાત નહીં.
શાંતિ રાખ તું, આ
જીભડો તો રાખતી જ નહીં
બોલ બોલ જ કરે ને.
તું શાંતિ રાખ ને યાર.
ઢોકળે.
કઈ કરો હવે તમે જે પાણી પટાવ જાઓ.
જીબડો તો શું રાખે? પીવું હોય તો પીવો, હું તો એ આ હેડી જો.
તમને કહું એટલું કરો ને, જાઓ પાણી પટાવો, પાછા જાઓ
નહીં, મારે કશું કોઈને પાવ નહીં.
જાઓ.
એમનો છોકરો આવે ને એટલે હાજે કહી દઉં મને મેલવા આવે.
પણ આ ભૂરો ભાઈ, આ ભૂરો ભાઈ સમજતો નહીં અને એમાં ગાહનો કાસ્ટેલ નાખ નાખ કરે.
હા, બધું સમજો છો તમે યાર.
શાંતિથી સમજાવવાની વાત હોય ડોહા.
કઈ નહીં, એમનો છોકરો
હવે મગજ જ નહીં મારું.
તો.
આવે ને એટલે કહી દઉં કે મને મેલવા આવે, મારે રહેવું જ નહીં. આ હેડી હું તો.
તું જા, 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 જાવ હોય તો જાવ.